તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે પેલી વાર દવા પી ગઈ હતી ત્યારે એ સોસાયટ નોટ માં બધું લખેલું હતું કે હું કેતન સાગઢિયા ના ત્રાસ થી દવા પીવું છું એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે બધું એવું લખેલું હતું ત્યારે અમે ફરિયાદ કરી હતી બધું કર્યું હતું પછી અમે એને ઘરે લઈ આવ્યા ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયાર ભરા મમ્મી એને રાખી પછી નવ તારીખ પાંચમા મહિના નવ તારીખે એ પાછી વહી ગઈ એની સાથે પછી અમને ફોન આવ્યો એનો ત્રણ ચાર મહિના પછી દવા પહેલી વાર પીધી એના ત્રણ ચાર મહિના પછી અમને ફોન આવ્યો કે મને આવડા બહુ હેરાન કરે શારીરિક રીતે અને માનસિક રીતે હેરાન કરે છે તો તમે બધા આવો તમારા ઘરના અમે બધા ગયા એને લેવા તો ત્યારે એવડા આવા નહોતી થઈ અમારી સાથે એની સાથે છેલ્લા એક દસ મહિનાથી તો એની સાથે જ છે એટલી સાથે વહી જાય અને એને ઓલરેડી બે ઘરવાળી તો છે જ અને કરે છે હા કરેલું છું પણ બાર નથી આવ્યું કેમ કે કોઈ બદનામ કોઈ બાર નો પાડે એટલા માટે અને અત્યારે હોળીના દિવસે રાત્રે અમને પોલીસવાળા ઘરે કેવા એવા કે તમારી દીકરી આવી રીતે સુસાઈડ કરેલું છે કે એ બળજબરી જે લોકો એ પીવડાવી દીધી લાગે છે અમને કેમ અમે બધું જોયું હોળી માં એને બધા નિશાન જોયું છે શેના નિશાન છે એને માયરું હોય એવા જાંબાના નિશાન છે બટકા ભરેલા હોય એના એવા નિશાન છે આખા શરીરમાં એને એવા નિશાન છે માંગ બેન માંગ તો એ જ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું છે

કેસ કરેલ છે બે ત્રણ જેલમાં ગયેલ છે દારૂનો ધંધો કરે છે કેટલી દીકરીઓ જિંદગી બગાડ કરી નાખી આ કેલે બાજુ મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી દવા પીવ રહી હોસ્પિટલે દાખલ કરી દીધી પાછા પોલીસ વાર અમને કહેવાય કે મારી દીકરી સિરિયસ છે મારા વાઇફને બધાઈ દવાને ખબર પણ મારી દીકરી ગુમામાં હતી કાંઈ બોલી શકતી એમ નથી ક્યારે દવા પાઈ હતી પાછી ગયા પેલા છ સાત મહિના પહેલા

બોલે કેતન સગટી એટલી દીકરીની જિંદગી બગાડ નાખી છે અને તમે નિર્ણય મને લ્યો મારી છોકરીનો નહી મને એવું કરી દીધું બીજી દીકરીઓને આરે આવું કેટલી તમારે ઘરમાં હાલ ઓવરનોર છાપે ચડેલ છે જેલમાં જ ગઈ છે કેટલી દીકરીની જિંદગી બગાડ બગાડી દીધી આને વિધિ છે ને કરતા આ મેલી વિદ્યા બધી એટલે પૈસા પડશે ને તારા ઘરમાં તારા પપ્પા મરી જશે તારા પપ્પા મારી ઓકે મેલી વિદ્યા કરી નાખી એ બધી ધમકી મારતી તમારી વીબીએમાં ગાંધી થઈ ગઈ તમારી દીકરી એટલું ભણેલી હતી તો એ મારી ત્યાં જતી ત્યાં જવા ગૂંચવાઈ ગઈ હતી દીવાળાની એક જ છે કે મારી દીકરી નહીં